મહેસાણા જિલ્લાના visnagar ખાતે તારીખ દસ અને ગુરુવારના રોજ એપીએમસી દ્વારા બાવીસ visnagar વિધાનસભા વિસ્તારના એક રાષ્ટ્ર એક ચૂંટણી અભિયાન અંતર્ગત શહેરના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના સંમેલનનો મુખ્ય ઉદ્દેશ દેશભરમાં એક સાથે ચૂંટણીઓ યોજવાના વિચાર અને તેના સંભવિત લાભો વિશે નાગરિકોને જાગૃત કરવાનો હતો. સંમેલનમાં શહેરના વિવિધ ક્ષેત્રોમાંથી આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં સિનિયર સિટીઝન કાઉન્સિલ, વેપારી મહામંડળ, જાણીતા ડોક્ટરો, વકીલો, બિલ્ડરો, ગંજ બજારના વેપારીઓ અને બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહી એક રાષ્ટ્ર એક ચૂંટણી અભિયાનમાં જોડાયા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક રાષ્ટ્ર એક ચૂંટણીની વિભાવનાને વિસ્તૃત રીતે સમજાવી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ પ્રણાલી અપનાવવાથી દેશને અનેક ફાયદાઓ થશે. સંમેલનની આભાર વિધિ વાઇસ ચેરમેન હરીશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી.
દેશની અંદર વર્ષોથી જે વિચાર અને વિષય મુકાયો હતો એ હવે એક જ અવાજે આખો દેશ સ્વીકારી રહ્યો છે. દેશ હિત માટે અને વિકાસ હિત માટે પણ જે વિષય ખૂબ જરૂરી છે એના કેટલા આસ્પેક્ટ, કેટલા ફાયદા છે. આર્થિક ભારણ ગણો, સમયની બરબાદી ગણો, વિકાસની બરબાદી ગણો, ખૂબ બધા જુદા જુદા સમયે ચૂંટણી થવાથી ખૂબ બધા વિષયોમાં મેન પાવર, મની પાવર અને સમયનો જે વેડફાટ થાય છે એ તમામ બચાવવાનું કામ આ વન નેશન વન ઇલેક્શન દ્વારા શક્ય છે. આખા દેશનો અવાજ હવે બની ચૂક્યો છે અને એમાં પણ જે ઓપિનિયન મેકર છે, બૌદ્ધિક વર્ગ છે, કે જે વાત લોકો અને સમાજ સુધી લઈ જાય છે અને એ પોતે જે માનતો હોય એ બીજાને કહેતો એ સર્વ સ્વીકૃત બને છે. આખા દેશમાં એક વાતાવરણ વન નેશન વન ઇલેક્શનનું બની રહ્યું છે. એ સંદર્ભે visnagarના બુદ્ધિજીવીઓ સાથે એક આ બેઠક હતી કે જેની અંદર મને એપીએમસી દ્વારા આમંત્રણ મળ્યું હતું કે આ વન નેશન વન ઇલેક્શન શું છે, જરા થોડી વિસ્તૃત ચર્ચા તમે કરો, એટલે આજે હું અહીંયા આવ્યો.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.